એ બાપ સ્વામી માંગણના જંતરિયા વૈરાગની દેવી. જો સ્વામીડાએ માતાજી વાહે પોતે તો એક ભિખારી માણસ, પામર માણસ, નબળો માણસ. જો કદાચ મારા ત્રિલોકના નાથને ભિખારી સ્વામી માંગણની જરૂર પડી હતી, વજયો કેવો હોય છે, એ કેવો ગવયો ને કેવો વજય હોય છે ભાઈ. આલો મારા રૂઠડા સાયર, એ બાપ જેદી પાવાની દેવ બાળા રાજાથી રૂઠી ગઈ હતી ને, આપણી દેવ આપણાથી રૂઠી જાય એટલે ગમે એમ રોવો તો પોતે નહીં ભાઈ. હે મહાકાળી ભદ્રકાળી જો શંકરની છાતી માથે ગજ સડીને ઊભી રહી ગઈ હતી, માતાજી કઈ જેવી તેવી ન હોય. આમ કામરૂ દેહની વિદા શીખવા જાય ને કોઈ, એટલે પાવાની દેવને મેલડી સિવાય કે કામરૂ દેશની વિદા શીખાતી નથી હો ભાઈ. આ તો ધોણાની અખંડ ધોણાની દેવી છે ભાઈ. પણ બાપ જેદી પાવાની દેવી જ્યારે બાળા રાજાથી રૂઠી ગઈ અને તેદી જો પાસી વારે સોમીડા માંગણ સિવાય કોઈ પાસી નો વારે હો ભાઈ. એવી ભક્તિ કરી હતી બાળા રાજા. એ વાત તો બહુ મોટી છે, મારી યુટ્યુબમાં છે, તમે જોઈ લેજો. આખી વાત બહુ સમજવા જેવી છે, કારણ કે અંતરના ઉડાણની વાત તો કોક વેદુ મળે તો કહીએ, સોરે બહેન નો સીતરવાની હોય શંકરા. આલો કુંદડી વારો બોલા કડો મેલો. એ બાપ સોમીડા માંગણ જેદી પાવાની દેવી જયારે રૂઠી ગઈ હતી બાળા રાજા, એટલે રાજપૂતનો દીકરો પોતે રાજા, એનેથી માતાજી રૂઠી ગઈ હતી. માતાજી કેવી વસને બંધાઈ ગઈ હતી પોતે બાળા રાજાને કે પાવાગઢ જેવો ડુંગરો ન થવા દઉં, હું પાવાની દેવી તારા રાજ જેવું કે રાજ નો થવા દઉં. હે પણ બાળા રાજાએ એટલું માંગ્યું હતું કે હું તારી ભક્તિ કરું છું ને એકવાર મને રૂબરૂ મળે. એટલે અત્યારની કોઈ એવી પ્રજા નથી હો ભાઈ કે એવી કમાઈ કરી શકી. હે, એવી કોઈ આપણી કમાઈ નથી કે આપણને રાતે માતાજી હુતા જગાડે જગાડે તે એમાં કઈ બાકી ન હોય ભલામણ. હે, અને જો બાળા રાજા એવી ભક્તિ કરી તો પાવાની દેવીએ કીધું તું, બાળા માંગ કે મારે મારે કાંઈ જોતું નથી, એકવાર તું રૂબરૂ દર્શન દે તો એમ થાય કે મારી પાવાની દેવી છો. રેવા દે બાળા, મને નહીં હોય રેખો. અરે મારી હું તને નો ઓળખે એવું બને કે બાળા હું તને વચન આપું, હું તને રૂબરૂ મળીશ, પણ જેદી મને નહીં ઓળખ ને તેથી તું ગમે એમ રોઈશ ને તો દેવી તારી નથી હો, પછી તારી નથી, પછી મને કહેતો નહીં હો. અને તેથી રૂઠી ગઈ હતી, કોઈથી માની નહોતી ભાઈ. ત્રિલોકનો નાથ મનાવવા ઉભો રહ્યો હતો કે ના, મારી વસ્તી મને ન ઓળખે મારે પાવાની દેવીને ક્યાં ઉભું રહેવું? હે, જો આપણે વસ્તી દેવને ન ઓળખી દેવ ક્યાં જઈને ઊભી રહે? તેથી તેત્રીસ કરોડ દેવાળો વિચાર કર્યો હતો કે પાવન દેવ જો પાવો ગઢ મૂકીને વહી જાય છે ગુજરાતની ધરતીની માથે ક્યાં હિન્દુના રાજ નહીં રહે. હે, અને તેથી બાળા રાજા એટલું કીધું હતું કે હે બાપ, એ મારી પાવાની દેવી. બાળા રાજાને મળીને તેથી બાળા રાજા ઓળખો નહોતો ને માતાજી હિમાળે હાડ ગારવા, આપણે કઈક મારી દેવી હિમાળે વહી ગઈ હો બાપ. અને તેથી હિમાળે હાડ ગારવા હાલીને તેથી તેત્રીસ કરોડ દેવાડુએ સ્વામી માંગલને કીધું, સોમેડા આ તારું જંતરિયું વેરાગ રહ્યો ને મારી પાવાની દેવીનો વાલો છે બેટા. અને આ પાવાની દેવી રૂઠીડો સાયર વિયો જાય છે ને એને તું પાવાની દેવીને રોકી લે ને એટલે તેત્રીસ કરોડ દેવાડું તને માંગી મોજું દે, તું ભલે ભિખારી રહ્યો. હે, જો એવા ભિખારી માણાની જરૂર પડી તો એમાંય કાંઈક રતન તો હોય છે ને. અને તેથી સોમેડાએ પોતાના સત્રી રાગનું જંત્ર બનાવી અને પાવાની દેવીને રાગ કર્યો હતો તેથી ઊભી રહી ગઈ હતી. પણ તેથી જ્યારે પાવાની દેવીને પાછી મનાવીને લઈને આવ્યો તે સોમેડો ગાય છે ને પાવાની દેવી સાંભળે છે. શું કહે છે? તારા બાળા બોલાવે તું બોલ માર બાળા, તારી દેવી બોલાવે તું બોલ માર બાળા.
એ આપા વિહળ બોલાવે તું બોલ મારો બાળા. બાપ પાવાની દેવ જયારે રૂઠી ગઈ હતી ને તેથી સોમીડો માંગણ મનાવી લઈને આવ્યો હતો ને માતાજીને. બાળા રાજા પોતે રાજપૂતનો દીકરો, કાંઈ જે તે વસ્તુ નહોતી. અંધારી કોટડીમાં રોવા માંડ્યો હતો. ત્રણ રાત ને ત્રણ દી રોયો હતો કે મારી દેવી મને મૂકીને વહી ગઈ, મારી દેવી મને હવે પાછી નહીં મળે. ને તેથી રોતો હતો ને તેથી સોમીડાએ કીધું કે બાળા તારા આપા વિહળ બોલાવે છે, ઉભો થઈ જા. આપા વિહળ બોલાવે બોલ મારો બાળા, આપા વિહળ બોલાવે તું બોલ મારો બાળા. એ ઓહો એ આપા, એ આપા બાળા, હાલ રાણી મંગળ બોલાવે છે. હે રાણી મંગળ બોલાવે તું બોલ મારો બાળા, રાણી મંગળ બોલાવે તું બોલ મારો બાળા. પણ બાળો ઉભો ન થાય, બાળા રાજા ઉભા ન થાય. રાણી મંગળ આપા વિહળ બોલાવે, મારે બોલવું નથી. હે છેલ્લી ઘડી કીધું તું બાળા હાલ હવે તારી દેવી આવી હો. એ બાળા તારી દેવી બોલાવે તું બોલ બાળા રાજા, તારી દેવી બોલાવે તું બોલ બાળા રાજા રાજા. આહા આહા એ બાપ, હે કે મારી દેવ બોલાવે. હવે માતાજી વહી ગઈ પછી કોક ભુવા હારો વેત કે કોક ગવૈયો આવે અને પછી માતાજી પાસે આવે તો ઓહો મારી દેવી આવી ગઈ. આમ બાળા રાજાએ જોયું, સોમીડા મારી દેવી લઈ આવ્યો કે હા, કે ક્યાં છે? કે તારી દેવી ઊભી જોઈ લે. માતાજીએ કારા લુગડા પહેર્યા હતા, કારો શણગાર માતાજી સજેલી. તેદી બાળા રાજાએ નજર કરી, ઓહો હો, આ મારી દેવી નથી, હે મારી પાવાની દેવી આવી ન હોય. કે બાળા તારા કર્મે અને તારા કહેવાથી મારી દેવીએ કારા હો ગયા લુગડા પહેરી લીધા. જો વસ્તી હાટું ભલા મલા માતાજી કારા પહેરી હતી, દેવ કેવી છે? હે કે બાપ આ મારી દેવી નથી, આ મારી પાવાની દેવી નથી, ઓ દેવી નથી ઓ.
એ મારી વસતી મને ઓળખી નહીં, મારા બાળવા બાળવા, હજી તો મને કોઈ ઓળખ્યું નથી. હું અઢાર રૂપ બદલાવું, હું ઈ દેવી છું ભલા મણા. હે, એક નહીં પણ અઢાર અઢાર રૂપ નો બદલાવીને ઊભી રહું તો મને પાવાની દેવીને ખોટ લાગે. ઓ આહા આહા એ મારી વસતી મને ઓળખી નથી, એટલે મારા બાળા ઉડા પાડે હું પાવાની દેવી આવું નહીં. ગમે એમ રોવો ને પછી આપણો રૂઠડો સાયર માને નહીં. હશે મળી પગ ચાલીને બાળો કે મારા વિહામાં હાલો હાલો હાલો. રાજુભાઈ રૂઠી જાય ને તો મારા જેવા ભિખારી કોક બેઠા હોય તો માને ખરી હો, થોડુંક માને, જાજુ નહીં, તમારે જેટલું તો ન માને પણ થોડુંક માને. એ જરાક માની જાય તો ઘણું ભાઈ. ઓ મારા રૂટડા સાયર રે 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 રે.